યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 10.
આમ રમ, આમ રમ, આમ રમો દી.
તમે અત્યારે જો બે છોકરાઓ, એક મહેકડું અને એક કૃપાલ્યું.
કૃપા.
<laughs> એક મહેકડું અને કૃપાલ્યું બે છે અમારે.
રમો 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 રમો.
એક મહેક બેન છે ને અમારે કૃપાલભાઈ છે. શું છે?
આવું હારે.
રમો ડિસ્કો, રમો દીકરા ડિસ્કો.
રમો. હા.
હા હા હા. અમાર મમ્મી.
રમો દીકરા. અમે રાંધવાનું છે ભાઈ, સવારે શિરામણ થઈ ગયું, હવે બપોરા રાંધવાનું.
બધા મિત્રો જય માતાજી કહી દો.
જય માતાજી સૌને, જય શ્રી કૃષ્ણ. હવે કામકાજ કરીએ માવા જેવું. હાલો
આને સાંભળવા દે.
ઉપાડો લઈ ગયો.
ભાલો ભાલો આવી ગયો. હાલો.
હાલો, જય માતાજી.
હા મિત્રો, તો મિત્રો હાલો આપણે ત્યાં જવું છે બાબરા, થોડી ખરીદી કરવા જવું છે. જો આ ફ્રીજ કવર લેવા જવાનું છે, એવું બધું મળે તો લેતા આવશું.
હા, સાબુ ને એવું ને કોલગેટ.
સાબુ ને વસ્તુ બધું લેવા જવું છે, કોલગેટ ને એવું બધું પૂરું થઈ ગયું છે. તો ખોટો હટાણું કરતા આવીએ.
હા,
પપ્પા ક્યાં છે? પપ્પા પપ્પા ક્યાં છે? પપ્પા. હાલો મિત્રો, બ્લોગમાં બી કન્ટિન્યુ છે. ફટાફટ હું ને અમારે પેલા વિજયભાઈ આવે છે, બે જવાના છે બાબર. નીકળીએ. અમારે વિજયભાઈ આવી ગયા છે મારો સથવારો કરવા. અમે ઉપર રખડી વેવી. હાલો ઘડીક વાર. તો મિત્રો હાલો બાબરા પહોંચી ગયા છીએ અને ડાયરેક્ટ આપણે આવી ગયા. આપણે ટીવી લીધું હતું ને આ દુકાન આવી ગયા છે મિત્રો. આ છે ને મળી જશે ફ્રીજનું કવર, કેમ કે ફ્રીજ ને બધું રાખે. એ છે કવર દાદા, કવર છે તો કવર ફ્રીજનું પૂછી દો તો હોય તો. ટીવી બીવી નથી આવ્યા નવા? ટીવી નથી આવ્યા? ઓહો મિત્રો, આવડું ટીવી લઈ જવાય તો કેવડું હે. આ ફ્રીજ કેમ છે રે? લઈ દઉં વિજય તારે? લઈ જાને. વાહ, એક આ લઈ જા વોશિંગ મશીન. તારી વાઈફને ઉપાધિની કપડાં ધોવાની યાર.
બરફ વાળા.
હે
બરફ ઠંડુ પાણી.
એવું છે? વાહ, બરફવાળા પણ આવી ગયા છે કુલર, તમે જોઈ શકો છો. હાલો ભાઈ પૂછે છે, બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો તમે. હાલો આપણે એક છેલ્લું કવર સેટ પાસે હતું, તમે એક જ રાખો છો યાર?
અરે હોય તો ભૈયા ગયા હોય ને.
એ તો મારા ભાગમાં સારું એમ છે મિત્રો, મારા ભાગમાં હતું તો એક હતું, અગર તો ગયું. મંગાવી લેજો પાછા, બીજા ગ્રાહક આવે એનું શું કરવાનું? હાલ મિત્રો કવર એવું છે.
માંગે છે જરાક બધા.
હાલ મિત્રો લઈ લીધું મસ્ત કવર. ભાગી હાલો થોડી વાર આગળ હજી અટાણું કરવાનું હે. બધું ખરીદી થઈ ગઈ છે. હાબુ લેવાના એક બાકી હતા, તો હાબુ પણ લેવા આવ્યા છે. અને આ ભાઈ અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરે અત્યારે કે તમને જોયેલા છે, Anil Charoliya Vlogs. Subscribe કરી નાખો મિત્રો ફટાફટ. દરરોજ અહીંયા આપણે લેવા આવવાનો હાબુ વાબુ બધી વસ્તુ. હાલે હજી આ વસ્તુ લેવા જાય લેતો હાલ હું ઊભો કરી. આવો મિત્રો, પણ જીજુની ગાડી શું થાય છે? બ્રેક વિનાનું છે, થોડો ઘણો હાલે છે મિત્રો. એકમાં નવી અમારે જૂની નવી ગાડી છે ને મિત્રો, નવી ગાડી પપ્પા લઈ ગયા, જૂની ગાડી હીરો હોન્ડા છે, એમાં પંચર પડી ગયું. એના કારણે છે ને અમારે જીજુની ગાડી લઈને આવ્યા છે. એટલે અમારે જીજુ પ્રકાશ આવ્યા છે મિત્રો, વ્લોગમાં મેં નથી લીધું.
કાલ સાંજે આવી ગયા છે, તમને ઘરે જઈને બતાડો. હાલો, અમારે જીજુ અને અમારે વિજયભાઈની ગાડી હાકે પ્રકાશ જીજુ આવ્યા છે મિત્રો. ઘરે જઈને તમને બતાડીએ, એમનું ફેસ દેખાડીએ. હાલો, ઘરે આવ્યો, વાઈ ગયા છે 1:30 1:45 થવા આવ્યા. ત્યારે ઘરે આવ્યા, ખાધું પીધું. અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો કન્ટિન્યુ, તમે જોઈ શકો છો. અને અમારે જીજુ,
જય માતાજી દોસ્તો, કેમ છે?
હા, હવે આ દાઢી બાડી કરવી નથી,
દાઢી બાઢી સમય જ ક્યાં છે અમારે રહે છે, કામ ને કામ.
કામ કરવું જો મિત્રો. એ તો વાત છે ને મિત્રો, થોડું કામ હતું મોટા
આમાં કામ એવું છે કે અમારા રણજીતભાઈને થોડીક હેલ્પ કરવા આવવું પડ્યું.
થોડું તો ચાલુ છે કામ નાખવાનું, એટલે જો તમે બતાવું.
પડદો બનાવવો છે, આજે અડધું કામ પહોંચ્યું છે,
અહીં જો આટલું કામ પૂગ્યું છે, એ તો કહું છું તે કે થોડી મદદ કરો.
વરસાદે રોકી દીધો.
હાલ અમારે જીજુ આવ્યા
એની મદદ કરાવવી પડે એમાંથી, કારણ કે એને બે ભેંસું હેરાન થાય વરસાદની બહાર પલ્લે.
એટલે જ ને, એ તો વાત છે,
આમાં નહીં નહીં કિંમતી બેવું હોય ને તરત ટળી જાય, એને દવા કરાવવામાં એમાં ખર્ચો થાય.
એ તો વાત છે, એ તો વાત છે.
એમ કરતા થોડો ઘણો ખર્ચો કરીને કીધું પતરા બતરા લઈ લે.
હા, કાલ આવી ગયા જીજુ અમારે. અને વ્લોગ નતો કાલે ઉતારવા, શનિવાર છે. હું કાલ આજ વ્લોગ થોડું બાગર જવાનું હતું, હું વ્લોગ સારો બને ઘરને એક નો કેટલી વાર મારા મિત્રો બતાવવાનું, થોડું હું વાંચતો હોય એવું બધું કરતો એટલે વ્લોગ ના બનાવું, એક દી બે દી આવતો હોય ત્યારે બનાવી નાખું. તો ત્યાં વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, ઉનાળો છે કે શું છે કે ખબર?
ઉનાળો ને ચોમાસું ને કાંઈ વસ્તુ નથી, બધું એક રૂપ થઈ ગઈ. હવે
એક એ હશે તમારું, એક રૂપ થઈ ગઈ છે, એક ઋતુ થઈ ગઈ છે, એ તો વાત છે. ચાલો ઘડી ખુવાનું કરીએ, પછી મારી પાસે મશીન છે, તો અમારે જીજુને છે ને મશીન હું ફેરવી દઉં હમણાં. આમ જો, આમ જો, હમણાં એક લેવલ કરી નાખું.
ચેક કરી દે.
આપણે લાવ્યું છે જીજુ, તમને ખબર છે આ શું છે?
અમારે હાટુ ગિફ્ટ લેવા
તમારા માટે ગિફ્ટ કીધું દીદી, એટલે કે મારા જીજુ આ ગિફ્ટ. હાલો,
ગિફ્ટ આવી, મસ્ત છે.
શું છે ખોલો તો. હાલો, તમારા ભાઈ અનબોક્સિંગ કરાવીએ, એટલે તમે મૂકી દઉં હું કહો. હાલો હાલો, એમાં કાંઈ ઘટે નહીં.
છે હું
અરે જોવો તો ખરા યાર, તમને ખ્યાલ આવે છે કે નહીં? તમારા માટે સ્પેશિયલ છે. તમારા ઘરે છે કે નહીં? શું છે?
ના,
ખોલો ખોલો હજી.
મને તો કપડા લાગ્યા ભલા બધા. હા, હું
કપડા નથી. કોમેન્ટ કરો આ શું છે કયો, તમને ખબર પડી જવી. તો મિત્રો ન ખબર પડે, એમના ઘરે નથી યાર.
છે હું
તમારા ઘરે છે આ વસ્તુ રાખવા માટેનું છે?
ફ્રીજ ના ખાના ઉપર મૂકવાનું.
આ ફ્રીજ ઉપર મૂકવાનું. તો ખબર પડી ગઈ મિત્રો, એમના ઘરે ફ્રીજ નથી.
આવડે ખાના, આ ખાના વળે ગયા ને એટલે યાદ આવ્યું.
હવે લઈ લ્યો ફ્રીજ થઈ. આ સસ્તા મળવા જાણીતો છે કયો એટલે કરી દે.
ના ના, મસ્તીનું છે.
કેવો જો ફ્રીજ નો કલર છે એ પ્રમાણે જ લાવ્યું છે
આ રીતે મૂકી દેવાનું, તમારો મોબાઈલ વસ્તુ બધી પડી રહે.
બધી વસ્તુ એમાં, કઈ ઉપાધિ નહીં.
ચાર ખિસ્સા, ત્રણ છે.
ત્રણ ત્રણ છે.
હા, છ તો છે.
6 6.
સારામાં સારું હું.
કોમેન્ટ કરજો મિત્રો, કેવું હે? જો મસ્ત હે. કલર કેમ હે?
કલર મસ્તીનો છે.
વાહ ભાઈ વાહ, તમારી ગિફ્ટ હા હું લાવું છું. હાલો મિત્રો, અહીં રાખી દો. આમ ભલા ફ્રીજ અહીંયા કેટલો બધી ધૂળ થઈ જાય મિત્રો. બટ ધૂળ ઉડા રાખે ને તો પહેલાં સાફ કરી નાખું. ફ્રીજ મેં સાફ કરી નાખ્યું ને કેવું મસ્ત થઈ ગયું છે જો. વાહ ભાઈ વાહ, એની ડિઝાઇન કલર રેડ ભેગું રેડ જ થઈ જાય છે. થોડોક પિંક છે પણ ચાલશે, મસ્ત લાગે છે. આ પણ વસ્તુ અહીં ખાનામાં તમે મૂકી શકો. લાવ્યું તો મિત્રો તૂટી ગયું હતું, તે બ્લેક હતું. હા, એ 2 વર્ષ હતું ત્યારે ખરાબ થઈ ગયું, તૂટી ગયું, આ નવું લાવ્યું. અને વરસાદ તો ધબધબાટી ચાલુ જ છે અત્યારે, ધીમો થોડો રહ્યો છે. મમ્મી તો વાસણ એવું તો હોય અમારે. હો મમ્મી, વરસાદ
વરસાદ બહુ છે, વરસાદ
એ તો વાત છે,
પલ્લી ગયા ભાઈ.
પલળી ગયા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મારે છે ને ગાડીને થોડું રિપેર કરવા લઈ જવાનું છે. ભાઈ મંગાવ્યું હતું બધું ગેરેજમાં, સેન્ડ કરો નખાવાનું છે, પછી લોક નવો નખાવાનો છે, બધું કરી નાખવાનું છે આ ગાડીને મારે. હાલો આવી ગયા છે, 6 વાગવા આવ્યા છે અત્યારે. કે હું ગયો તો ગામમાં ઘેરે છે. મસ્ત મને ગાડી તૈયાર કરી નાખી મિત્રો. આ એક સેન કવર નખાવ્યું, પછી એક આ પડ્યું નખાવ્યું છે મિત્રો, ગાડી એન્જિન ખરાબ ન થાય એના માટે. પછી છે ને પછી આ મીટર ચાલુ કરાવ્યું મિત્રો, એટલું બધું કરાવ્યું છે. એક લોક નવો નખાવ્યો હોય, જો નવો લોક નખાવ્યો હોય. ગાડી થઈ ગઈ રેડી મિત્રો. બહુ કેટલા 14 વર્ષથી કંઈ ખર્ચો કર્યો હતો, આજ કરી નાખ્યો છે. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. હાંકવામાં કંઈ ઉપાધિ નહીં, હેરાન કરતી ને હવે હેરાન નહીં કરે. ચાલો હનુમાન જો તેલ ચડાવવા જવાનું છે, શનિવાર છે તો ફટાફટ તેલ ચડાવતા આવીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ. આપણે હનુમાનદાના મંદિરે પહોંચી ગયા છીએ. જય હનુમાન દાદા. જે છે તમારા લીધે જ છે મિત્રો. મસ્ત તેલ ચડાવી દે. બે બે દીવા જગાવ્યા છે દાદાએ, મારા દાદા આવ્યા હતા કહો. જય હનુમાન દાદા. ભૂલશું માફ કરો, બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. તો મિત્રો મસ્ત તેલ ચડાવી દીધું છે, તમે પણ દર્શન કરી લો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. કોમેન્ટ કરી નાખો. હાલો શનિવારે કોણ કોણ મારી જેમ તેલ ચડાવવા જાય છે ત્યારે ચડાવવા જજો યાર, તમારા મનની ઈચ્છા બધી પૂરી થાય 100%. જય હનુમાન દાદા. હાલો હાલો અત્યારે હું નવરો થયો, ખાઈ પીને બધું નવરા થઈ ગયા મિત્રો. અત્યારે વ્લોગ ચાલુ કરવો પડ્યો, કેમ કે યાર ઘડી મોટર રિપેર, મોટર અમારે ખરાબ થઈ ગઈ મિત્રો. મેં સાફ કર્યું પછી શું ખબર ચાલુ કરીને તો વાયર બળી ગયો કે હવે 2 દિવસ પછી રિપેર થાય. મોટર પણ પાણીની ખરાબ થઈ ગઈ છે. અને બીજી વાત કે અમારે જીજુ ક્યાં ગયા, તમને તો ક્યાં ગયા એ મિત્ર? હું મારી 3 વાગે ગાડી રિપેર કરવા ગયો ને તો એ 5 વાગે પછી ફરતો ફિટ થઈ ગયો મસ્ત હતી, વ્યાઈ ગયા યાર. મારા ફોન કાંઈ નહીં યાર, અચાનક વ્યાઈ ગયા મારે જીજુ. દાઢી બાઢી કરવાની હતી, મસે હવે ઘરે જઈને કરશે, કાંઈ ન કર્યું એવું બધું. આ તો થોડામાં દોડી ગયા, થાકી ગયા છે મિત્રો. બહુ થક લાગ્યો છે, બહુ થક લાગ્યો છે, થાક લાગ્યો છે એમ. I very very tired, I very tired. તો હવે મિત્રો વિડીયો પણ હવે એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બાય.